પોમલી ફળિયામાં આવેલ મકાનમાં પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા 8 ઇસમોને ઝડપી પાડી ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેર PCB. પોમલી ફળિયા સાઈનાથ જિગ્નેશિયમની બાજુમાં આવેલ મકાનમાં ઉપરના માળે રહેતો રાજુભાઈ ઉર્ફે ગજાનંદ વિશ્વારાવ શિંદે નાનો કેટલાક ઇસમોને બહારથી બોલાવી વ્યક્તિ દીઠ 2 કલાકના 200 રૂપિયા લેખે ઉઘરાવી પોતાના મકાનમાં ઈસમોને બેસાડી પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમી રમાડે છે અને હાલમાં તેની આ જુગાર રમાડવાની પ્રવૃત્તિ ચાલુમાં છે. જે હકીકત આધારે માહિતી મુજબના મકાનમાં રેડ કરતા પત્તા પાના રૂપિયા વડે હારજીતનો જુગાર રમતા 8 ઈસમોને ઝડપી પાડી જુગારધારા અન્વયે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ રાજુભાઈ ઉર્ફે ગજાનંદ વિશ્વારાવ શિંદે, જાવેદ નઝમુદ્દીન મલેક, ધર્મેશ રમેશભાઈ ગોહિલ, નયન ઉર્ફે વિશાલ ગોપાલભાઈ કહાર, સાગર કંચનભાઈ માછી, પવન આનંદરાવ સિરસાટ, વિનોદભાઈ જીવાભાઈ માછી, ચંદ્રકાંતભાઈ કાશીનાથ આહિર. કબજે કરેલ મુદ્દામાલમાં મોબાઈલ ફોન નંગ 8 કિંમત 70,500, અંગ ઝડતીના રોકડા 99,900 તથા જમીન દાવ પરના રોકડા 2,700 મળી કુલ રોકડા 1,02,600 મળી આવેલ. કુલ કિંમત રૂપિયા 1,73,100નો મુદ્દામાલ કબજે કરેલ છે. કામગીરી કરનાર અધિકારી police inspector CB Tandel, police sub inspector CM Gadhvi તથા સ્ટાફના ASI Hemant Tukaram, head constable Bharatbhai Kantibhai, head constable Kalpeshbhai Karshanbhai, head constable Mahipatsinh Bhanabhai, head constable Kalubhai Atabhai, head constable Dilipsinh Dharmendrasinh, head constable Bhimdevsinh Kiratsinh વગેરે નાઓએ કામગીરી કરેલ છે.